સત્ય ઘટના આંધળો પ્રેમ. 29 વર્ષની દેખાવડી છોકરી 63 વર્ષના વડીલના પ્રેમમાં પડી. ગણાવ્યા વૃદ્ધને ડેટ કરવાના ફાયદા. આંધળો પ્રેમ. 29 વર્ષની દેખાવડી છોકરી 63 વર્ષના કાકા વડીલના પ્રેમમાં પડી. ગણાવ્યા વૃદ્ધને ડેટ કરવાના ફાયદા. ગ્લેમર વર્લ્ડ સાથે જોડાયેલી નોવાએ ખુલાસો કર્યો કે તે તેના 63 વર્ષીય બોયફ્રેન્ડ સાથે ખૂબ જ ખુશ છે, મજામાં છે. આ સંબંધ તેમને માત્ર શાંતિ જ નહીં આપે, પરંતુ તેઓ તેનાથી ઘણું શીખી રહ્યા છે. જીવનને મોજ, મજા અને ખુશી સાથે માણી રહ્યા છે, જીવનને એન્જોય કરી રહ્યા છે અને એકદમ મસ્તીભર્યું જીવન વિતાવી રહ્યા છે. ગ્લેમર વર્લ્ડ સાથે જોડાયેલી નોવાએ ખુલાસો કર્યો કે તે તેના 63 વર્ષીય બોયફ્રેન્ડ સાથે ખૂબ જ ખુશ, આનંદમાં અને મોજ મસ્તીમાં છે. આ સંબંધ તેમને માત્ર શાંતિ જ નહીં, પરંતુ સાથે સાથે તેઓ તેનાથી ઘણું નવું નવું સમજી અને શીખી પણ રહ્યા છે. તેને તેના જીવનસાથીની શાણપણ અને અનુભવે છે, તેને ઘણી નવી વસ્તુઓ પણ સમજાવે છે અને તેને જીવનના ઉતાર ચઢાવ અને તડકી છાંયડી વધુ સારી રીતે સમજવામાં મદદ કરી રહ્યો છે. તેઓ કહે છે કે પ્રેમ આંધળો હોય છે. જ્યારે કોઈનું હૃદય પ્રેમમાં પડે છે ને, ત્યારે ન તો તે જાતિ, ધર્મ કે વય દેખે છે. તેને આમાંથી જાતિ, ધર્મ કે ઉંમર કશું જ દેખાતી નથી. હું માત્ર બે હૃદયનું મિલન અનુભવું છું. હા, આજકાલ પ્રેમ પણ વધુ અપ્રતિબંધિત થઈ ગયો છે. ઉંમરનો તફાવત હવે સંબંધની મજબૂતાઈનું માપ નથી રહ્યો. તે તો ફક્ત એકબીજાને સમજવાની, એકબીજાને લાગણીને હૂંફ આપવાની, આદાન પ્રદાન કરવાની સીમાઓ જ જુએ છે કે કેવી રીતે એકબીજાને સમજે છે તેનું જ મહત્ત્વ હોય છે. પ્રેમનું ઉદાહરણ. નોવા જેવી ઘણી છોકરીઓ છે જે તેમના કરતાં ઘણી મોટી ઉંમરના લોકો સાથે ખૂબ જ ખુશ હોય છે. આ સંબંધો માત્ર પ્રેમ માટે જ નહીં, પણ એકબીજા પાસેથી ઘણું બધું સમજવા, જાણવા, શીખવાનું પણ માધ્યમ બની જાય છે. તમને જણાવી દઈએ કે ગ્લેમર વર્લ્ડ સાથે જોડાયેલી નોવાએ હાલમાં જ ખુલાસો કર્યો કે તે તેનાથી 63 વર્ષના તેના બોયફ્રેન્ડ સાથે ખૂબ જ ખુશ છે. તે તેનાથી વયમાં ભલે મોટા હોય, પણ તેમને એકબીજાને સાથે આદાન પ્રદાન અને એકબીજાને સમજવામાં અને એકબીજા સાથે સમય પસાર કરવામાં ઉંમરનો કોઈ બાધ નડી નથી રહ્યો. આ દર્શાવે છે કે આજકાલ પ્રેમમાં ઉંમર તો માત્ર એક સંખ્યા માત્ર છે.
નોવા હોર્થોન એક સુંદર 29 વર્ષીય ઓસ્ટ્રેલિયન મોડલ જેમ્સના પ્રેમમાં પાગલ છે, જે તેના 34 વર્ષના સિનિયર છે. ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં રહેતી નોવા જેમ્સને ઓનલાઈન મળી હતી અને ત્યારથી બંને એકબીજા વગર એક પળ પણ જાણે રહી શકતા નથી. જેમ્સ હંમેશા નોવાને સુંદર સુંદર ભેટો સાથે આકર્ષિત કરે છે. તેને હંમેશા આનંદમાં અને હસતી રાખવામાં પ્રયત્ન કરતો હોય છે અને તેણીને દરેક ક્ષણે વિશેષ અનુભવ કરાવે છે. જો કે ઉંમર અને વયના આટલા મોટા તફાવતને કારણે બંને વચ્ચે ઘણા ફેરફારો પણ છે. નોવા હજુ તો જીવનના જાણે કે પ્રારંભિક તબક્કામાં છે, જ્યારે જેમ્સ જીવનના અનુભવોથી ભરપૂર છે. તેણે જીવનના અનેક વર્ષો જોઈ લીધા છે, જેથી જીવન પ્રત્યેનો તેનો અભિગમ થોડો વધુ પરિપક્વ અને અનુભવી છે. વૃદ્ધ જીવનસાથી પસંદ કરવાના માત્ર ફાયદા જ છે. આ વાત કેવી રીતે જણાવે છે નોવા, તે આપણે જોઈએ. નોવાએ તેના અનુભવો શેર કરતા કહ્યું કે તેણે તેના કરતાં ઘણી મોટી વ્યક્તિને ડેટ કરવાનું પસંદ કર્યું છે અને તે તેના આ નિર્ણયથી ખૂબ જ ખુશ છે. તેને આ નિર્ણય બદલ ખૂબ જ આનંદ અને ખુશી પણ છે કે તે તેમાં ખૂબ જ સફળ જઈ રહી છે. તેનું માનવું છે કે આ સંબંધમાં ઉંમરનો તફાવત એ તો એકમાત્ર રસપ્રદ પાસું નથી, પણ બીજા ઘણા બધા ફાયદા પણ સાથે સાથે છે. નોવા કહે છે કે તેનો પાર્ટનર જેમ્સ ખૂબ જ શાંત, સમજુ અને ઠરેલ વ્યક્તિ છે. તે ખૂબ જ એક સમજણ સાથે કોઈપણ વ્યક્તિને, કોઈપણ બાબતને એને હેન્ડલ કરે છે, જ્યારે તેની ઉંમરના છોકરાઓ તો ઘણીવાર લાગણીશીલ અને અધીરા હોય છે. જેમ્સ પાસે જીવનના અનુભવોનું ઘણું બધું લાંબુ અને મોટું ભાથું છે. આ અનુભવને કારણે તે દરેક ક્ષેત્રમાં અને દરેક પરિસ્થિતિને સામાન્ય રીતે અને શાંતિથી સમજીને હેન્ડલ કરવામાં સક્ષમ છે અને નોવાને ભાવનાત્મક રીતે પણ તે મજબૂત બનાવી રહ્યો છે. જીવનસાથીનો આ જ અનુભવ સ્ત્રીને ખૂબ જ મદદ કરે છે અને સ્ત્રીઓને આ જ બાબત આકર્ષિત કરતી હોય છે. સમજુ, ઠરેલ, શાંત અને અનુભવ, આ બધી વ્યક્તિઓ એક કોઈ પણ ઉંમરની સ્ત્રીને આકર્ષિત કરવા માટે ખૂબ જ સક્ષમ છે. જેમ્સ એક સફળ બિઝનેસમેન પણ છે. તેમના બહોળા અનુભવને કારણે તે સીધી જ વાત કરે છે અને નોવાને જીવનના વિવિધ તબક્કાઓને સમજવા વિશે ઘણી બધી મહત્વપૂર્ણ સલાહો પણ આપે છે.
ખાસ કરીને નોવા, કે જે હજુ તેની કારકિર્દીના શરૂઆતના તબક્કામાં છે. જેમ્સનું માર્ગદર્શન તેના માટે કોઈ આશીર્વાદ કે વરદાનથી ઓછું નથી. તેના ધંધાકીય વ્યાવસાયિક જ્ઞાન સાથે જેમ્સ નોવાને વેપારની યુક્તિઓ પણ શીખવે છે અને તેણીની કારકિર્દીને યોગ્ય દિશા આપવામાં ઘણી બધી રીતે મદદરૂપ થઈ રહ્યો છે. નોવા માને છે કે જ્ઞાન અને સમજણ આ સંબંધમાં ખૂબ જ મુખ્ય ભૂમિકા ભજવે છે. જેમ્સ પાસે જીવનના અનુભવોનું ખૂબ જ બહોળો સમયનું જ્ઞાન છે અને જે નોવા હજી તો મેળવી રહી છે. તેમના અનુભવો નોવાને તેના લક્ષ્યો હાંસલ કરવામાં પણ મદદ કરી રહ્યા છે. ઉપરાંત જેમ્સ તો પહેલેથી જ તેની કારકિર્દીના સર્વોચ્ચ સ્થાને પહોંચી ગયો છે. તેથી જ તો તે કોઈ પણ દબાણ વિના અને ખૂબ જ મુક્ત રીતે નોવાને દરેક રીતે મદદ અને સમર્થન પણ કરી રહ્યો છે. અને આ જ રીતે બંનેના સંબંધોને એક નવી દિશા અને વધુને વધુ ઊંચાઈ મળી રહી છે અને તેઓ પોતાના સંબંધમાં આગળ વધુ મજબૂતીથી અને સક્ષમ રીતે એકબીજાને સાથ આપી રહ્યા છે. નોવા કહે છે કે તેઓ બંને સાથે જીવનનો આનંદ પણ માણી રહ્યા છે. તેઓ એકબીજા સાથે સમય પસાર કરવાનું પસંદ કરી રહ્યા છે અને એકબીજાને તેમના સપના પૂરા કરવામાં મદદ કરે છે. નોવા કહે છે કે આ સંબંધ તેના માટે શીખવાનો તો અનુભવ છે જ અને તેને જીવન વિશે પણ ઘણી બધી નવી બાબતોને જાણવા અને માણવા મળી રહી છે. તો મિત્રો, આ બાબત અને આ કિસ્સો તમને કેવો લાગ્યો એ માટે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે નાની અને મોટી ઉંમરનો તફાવત યોગ્ય છે કે નહીં. વિડીયો લાઇક કરજો.